પંચમહાલ જિલ્લા સહકારી સંઘની વ્યવસ્થાપક મંડળની વર્ષ બે હજાર પચીસ અને ત્રીસ પાંચ વર્ષ માટેની ચૂંટણી માટેનું જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવ્યું છે, જેને લઈ વહીવટી તંત્ર દ્વારા તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે.
પંચમહાલ જિલ્લા સહકારી સંઘની પાંચ વર્ષની મુદત પૂર્ણ થવા જઈ રહી છે, ત્યારે આગામી અઠ્યાવીસ ફેબ્રુઆરીના રોજ કુલ તેર નિયામક મંડળ સભ્યો માટે સામાન્ય ચૂંટણી યોજાવાની છે, જે માટેનું જાહેરનામું ગોધરા એસડીએમ અને ચૂંટણી અધિકારી દ્વારા પ્રસિદ્ધ કરવામાં આવ્યું છે. આગામી અઠ્યાવીસ ફેબ્રુઆરીના રોજ ચૂંટણી યોજવાની છે, ત્યારે સંસ્થા દ્વારા અલગ અલગ પેટા નિયમો બનાવવામાં આવતા આ વખતે તે નાની મંડળીઓ કે જેનો ઓડિટ વર્ગ ડ કક્ષાનો હશે અને વાર્ષિક લવાજમ ભર્યું નહીં હોય તેવી સહકારી મંડળીઓ સભ્યો મતદાન કરી શકશે નહીં. પેટા નિયમો બનાવવામાં આવતા વખતની જિલ્લા સહકારી સંઘની ચૂંટણી રસપ્રદ બની રહેશે. આ જિલ્લા રજિસ્ટ્રાર સહકારી મંડળી ગોધરા દ્વારા પ્રસિદ્ધ કરવામાં આવેલી કાચી મતદાર યાદી પ્રમાણે કુલ બસો સાહીઠમાંથી અઠ્યાસી લાયક અને એકસો બોતેર ગેરલાયક મતદારો હોવાની વિગતો સામે આવી છે.
આગામી ફેબ્રુઆરી બે હજાર પચીસ માસમાં યોજાનાર ધી પંચમહાલ જિલ્લા સહકારી સંઘ ગોધરાના કુલ તેર નિયામક મંડળના સભ્યોની સામાન્ય ચૂંટણી યોજાનાર છે, જેમાં બસો સાહીઠ મંડળીઓ પૈકી બાર સભ્યો તથા ત્રણસો ત્રીસ વ્યક્તિ સભ્યો પૈકી એક સભ્યની ચૂંટણી થઈ એમ ટોટલ તેર સભ્યોની ચૂંટણી થનાર છે, જેની કાચી મતદાર યાદીની પ્રસિદ્ધિ તારીખ દસ એક બે હજાર પચીસના રોજ પ્રસિદ્ધ થઈ ચૂકેલ છે. ઉપરોક્ત કાચી મતદાર યાદી બાબતે જે કોઈને પણ જે કોઈ મંડળીને વાંધાજનક સૂચનાઓ હોય તે તારીખ એકવીસ એક બે હજાર પચીસ સુધી બપોરે બાર વાગ્યા સુધી અમને જમા કરાવી શકે છે. એની પર સ્ક્રુટિની થઈ તારીખ અઠ્યાવીસ એક બે હજાર પચીસ સુધીમાં આખરી મતદાર યાદીની પ્રસિદ્ધિ થઈ શકશે.
પ્રસિદ્ધ કરવામાં આવેલ યાદી પ્રમાણે વ્યક્તિ સભ્ય વિભાગમાં ત્રણસો ત્રીસ મતદાર છે, જે એક ડાયરેક્ટરને ચૂંટીને લાવશે, જ્યારે બસો સાહીઠ મતદાર બાર સભ્યો ચૂંટીને લાવશે. ઉમેદવારી પત્ર મેળવવાની છેલ્લી તારીખ સાત ફેબ્રુઆરી રહેશે. માન્ય ઉમેદવારોની પ્રસિદ્ધિ અગિયાર ફેબ્રુઆરીના રોજ કરવામાં આવશે. સ્ક્રુટિની થયા બાદ હરીફ ઉમેદવારોની અંતિમ યાદી અઢાર ફેબ્રુઆરીના રોજ કરવામાં આવશે. અઠ્યાવીસ ફેબ્રુઆરીના રોજ મતદાન યોજાશે અને એક માર્ચના રોજ પ્રાંત કચેરી ગોધરા ખાતે મતગણતરી બાદ પરિણામ જાહેર કરવામાં આવશે.